દિયોદર તાલુકાના લુદરા ગામ નજીકની ઘટના. લુદરા ગામની સીમમાં અજાણ્યા શખ્સોએ તાંત્રિક વિધિ કરી બકરાની બલિ ચડાવી. બકરાની બલિ ચડાવતા પશુ પ્રેમીઓમાં રોષ. સ્થાનિકોએ કરી પોલીસને જાણ. પોલીસને 112 વાન પહોંચી ઘટના સ્થળે. ઘટના સ્થળેથી બલિ ચડાવેલ મૃત બકરો, લાલ ચુંદડી સહિત બલિ માટે ઉપયોગમાં લેવાયેલ વિધિ સામાન મળી આવ્યો. તાંત્રિક વિધિ કરનાર અજાણ્યા ભુવાજી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પશુ પ્રેમીઓએ કરી લેખિતમાં દિયોદર પોલીસને રજૂઆત. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
ઘટના એક અડધો કલાક પહેલાં અમારા હિતેશભાઈ પંચાલ છે, ગૌ સેવક, એમનો કોલ આવ્યો હતો કે રમેશભાઈ, આવી ઘટના બની છે લુદરા ગામની સીમની અંદર. ગૌ ભક્તો દ્વારા એક ગાડી જોઈ અને એવી શંકાસ્પદ લાગી તો એ જગ્યા ઉપર એક પશુની બલિ ચડાવવામાં આવી હતી અને એની હત્યા કરી અને કોઈ ભુવાઓ દ્વારા વિધિ કરવામાં આવી છે. એનો સામાન ને બધું પડ્યું છે અહીંયા. અમારી એક જ માંગ છે કે આવા અસામાજિક તત્વો જે ઢોંગ કરતા હોય, ભુવાઓ પાખંડ કરતા હોય, એમના વિરોધમાં કાયદેસરના પગલાં ભરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે, તાત્કાલિક એમની ધરપકડ કરવામાં આવે. ઘટના બની દિયોદરથી 3 કિલોમીટર આગળ લુદરા ગામની સીમમાં.